કેન્દ્રીય ગૃહ મંત્રાલય મારફતે જે આપણને માર્ગદર્શિકા મળી છે એ મુજબ આવતીકાલે 7 તારીખે આપણે સમગ્ર રાષ્ટ્રમાં આ સિવિલ ડિફેન્સ અંતર્ગતની મોકડ્રીલ કરવા જઈ રહ્યા છીએ. એમના અંતર્ગત આપણા વડોદરા સિટી અને ગ્રામ્ય વિસ્તાર બંનેની અંદર મોકડ્રીલ કરીએ છીએ. વિશેષ કરીને વડોદરા એ કેટેગરી 1 ડિસ્ટ્રિક્ટ છે, જેથી કરીને આપણે વિશેષ આની તકેદારી રાખીને તમામ નાગરિકોમાં ભાગીદાર થાય અગત્યનું છે. મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ તમામ નાગરિકોને જાગૃતતા ફેલાય, સાથોસાથ સતર્ક રહે એ દિશાના પ્રયત્નનો ભાગ છે. વિવિધ વિભાગો અને તંત્ર આમાં વિશેષ કરીને પ્રયત્નશીલ થાય, એમની પ્રિપેર્ડનેસ ચકાસાય, એમનું ઇવેલ્યુએશન થાય અને એમના ગેપ્સ આઈડેન્ટિફાઈ કરીને ભવિષ્યમાં એ ગેપ્સ આપણે કઈ રીતે પ્લગ કરી શકીએ એ દિશાના વિશેષ પ્રયત્નો આ મોકડ્રીલ મારફતે થવાના છે. મોકડ્રીલની અંદર ખાસ કરીને નાગરિકો માટે જે બે એક્સરસાઇઝ થવાની છે, એક આપણે એર સાયરન વગાડીશું, જે એર સાયરનના મારફતે લોકોને માહિતી આપશે કે આ સમયે કોઈ ડેન્જર છે, હવાઈ હુમલો થવાની શક્યતા હોય અથવા તો અન્ય પ્રકારે કોઈ આપદા હોય તો એ કિસ્સાની અંદર આપણે લોકોએ કઈ રીતે બિહેવ કરવું એ એર સાયરનના મારફતે આપણે ધ્યાન દોરીશું. સાથોસાથ આપણે રાત્રિના સમયે 7:30થી 8 દરમિયાન બ્લેકઆઉટ કરવા જઈ રહ્યા છીએ, જે દરમિયાન લોકો વોલ્યુન્ટરી પોતાના ઘરની ઇલેક્ટ્રિસિટી બંધ કરશે. જો વાહન ચલાવતા હોય તો સાઈડમાં થોડો સમય ઊભો રહીને એમના વાહનોની લાઇટ બંધ કરશે. લોકો એમના ઘરને લાઇટ આવશ્યકતા મુજબ વાપરશે, પણ સાથોસાથ એવી રીતે એમને ઢાંકશે જેથી કરીને બહારના ભાગમાં કોઈ લાઇટ ના જાય. લોકો અને આપણા તંત્ર આમની અંદર એક સાથે જોડાઈને આને સફળ બનાવીએ એ દિશાનો સહિયારો પ્રયત્ન કરવાનો છે. સાથોસાથ આપણે 3 લોકેશન વડોદરાની અંદર આઈડેન્ટિફાઈ કર્યા છે, જે આપના મારફતે તમામ લોકો સુધી એમની માહિતી પહોંચે. ઇનઓર્બિટ મોલની અંદર, મંજુસર જીઆઈડીસીની અંદર અને મકરપુરા ઓએનજીસીની અંદર આપણે વિશેષ ડ્રીલ કરવા જઈ રહ્યા છીએ, જેમની અંદર આપણે evacuation plan, mass casualty plan, fire exit plan વગેરે એક્ઝિક્યુટ કરીશું અને એમના અંતર્ગત આપણી તૈયારીઓ, ખાસ કરીને એમની અંદર વિવિધ સરકારના વિભાગો જોડાઈને એમની વચ્ચેનું સંકલન, એમની તૈયારીઓ આપણે એ પણ ચકાસવા જઈ રહ્યા છીએ. આ સમગ્ર પ્રક્રિયાનું આપણે ઇવેલ્યુએશન પણ કરીશું અને ભવિષ્યમાં આમાંથી આપણે શું સુધારા વધારા કરી શકાય એ દિશાનો પ્રયત્ન આ મોકડ્રીલના મારફતે કરવાના છીએ. આપનો મારફતે વિશેષ હું એ કહેવા માંગીશ કે આ મોકડ્રીલ લોકોને જાણ કરતી અભ્યાસ છે. આમની અંદર માત્ર વોલ્યુન્ટરી છે, અમને ક્યાંય આપણે ફોર્સફુલી ઇમ્પ્લિમેન્ટ નથી કરવાનું. લોકો સુધી માહિતી પહોંચાડવાનું કામ આપ વિશેષ કરશો એવી અપેક્ષા સૌની આગળ રાખું છું. સાથોસાથ આપણે કોઈ ઇમરજન્સી કે ઇસેન્શિયલ સર્વિસ ખોરવાય નહીં એ બાબતની તકેદારી પણ આ મોકડ્રીલ દરમિયાન રાખવાની છે.